વડોદરા શહેરના તાંદલજા વિસ્તારને જોડતા મુખ્ય માર્ગ રાજવી ટાવર પાસે મુકેલ બેરીકેડ ખોલવા વિસ્તારના નાગરિકો દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી. તાંદલજાને જોડતો મુખ્ય રસ્તો ઓલ્ડ પાદરા રોડથી જેપી પોલીસ સ્ટેશન તાંદલજા ગામ તરફ જતો રસ્તો મુખ્ય રસ્તો છે. આ રસ્તો વડોદરા શહેરનું અસ્તિત્વ આવ્યું ત્યારથી આજ દિન સુધી ચાલતો આવતો રસ્તો છે અને આ રસ્તાના કારણે સમગ્ર તાંદલજા વિસ્તારના લોકોનું મુખ્ય રસ્તાઓ સાથેનું જોડાણ ચાલતું આવેલ છે. જે રસ્તો આશરે સો વર્ષ કરતાં વધુ જૂનો રસ્તો છે અને હાલમાં આજરોજ તારીખ ચોથી એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રિના એક વાગ્યા પછી જ્યારે તમામ લોકો ઊંઘી ગયા હોય ત્યારે ચોર ચોરી કરવા આવે છે, તે રીતે સદર હું ઓપી રોડથી તાંદલજાને જોડતો મુખ્ય રસ્તા દીવા ઉપર બેરિકેડ કરી બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વિસ્તારની અવરજવરમાં અડચણ ઊભી થયેલ છે અને અવરજવર ખોરવાઈ ગયો છે, જેના કારણે અવરજવરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહેલ છે અને ના છૂટકે લોકોને મજબૂરીમાં રોંગ સાઈડથી જવા માટે મજબૂર થયા છે, જેના કારણે એક્સિડન્ટ થવાની સંભાવના ખૂબ જ વધી ગઈ છે. જેથી નમ્ર વિનંતી છે, પોલીસ દ્વારા બેરિકેટિંગ કરવામાં આવેલ છે તે બેરિકેટિંગ કડી રસ્તો ખુલ્લો મૂકવાની માંગ સાથે તાંદલજાના નાગરિકો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાંદલજાના સામાજિક કાર્યકરો સૈયદ અયુબ ભાઈ દાડી, અશફાક મલેક, વસીમ શેખ વગેરે આગેવાનો દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી.
અમે અત્યારે કમિશનર ભવન આવેલા છે અને રાજવી ટાવરના રસ્તા માટે આવેલા છે. જે રસ્તો વર્ષોથી ખુલ્લો હતો તેને કાલથી બંધ કરવામાં આવ્યો છે. તેને ખુલ્લો કરવા માટે રજૂઆત કરવા માટે આવેલા છે.
એટલે ત્યાં કંઈ ભવિષ્ય એટલે ભૂતકાળમાં કંઈ એક્સિડન્ટ વેક્સિડન્ટ કંઈ થયું છે?
ના, કંઈ જ નથી થયું, કંઈ જ નથી થયું.
પછી આ બંધ કરવાનું કારણ?
પબ્લિકને ભટકાવવાનું કારણ છે, પબ્લિકને ગેરમાર્ગે દોરવાનું કારણ છે. કેમ કે ત્યાંથી તાંદલજાની હજારોની પબ્લિકનો અવર જવર થાય છે, તો પબ્લિકને એક જાતની હેરાનગતિ કરવા માટે આ રસ્તો બંધ કરવા માટે.
બરોબર. એટલે આ આ રસ્તો બંધ કરવાથી ત્યાંની એટલે તાંદલજા પબ્લિકને એટલે તકલીફ બહુ પડવાની એવું?
તકલીફ પડવા, હા બિલકુલ. કેમ કે રસ્તો બંધ કરે એટલે તાંદલજાની પબ્લિકને આવવા જવા માટે તકલીફ તો પડવાની જ છે. એટલે એક જાતની પબ્લિકને હેરાનગતિ કરવા માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
એટલે અત્યારે તમારી તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે રસ્તો ખુલ્લો કરો, નહીં તો પછી અમે ત્યાં આંદોલન કરીશું.
નહીં તો પછી? આપનો પરિચય?
પટેલ સાબેરા.
લગભગ છે ને તાંદલજા વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ બધી સોસાયટી છે. તાંદલજા વિસ્તારમાં એક લાખ પબ્લિક છે અને કહેવાનો મતલબ એ છે કે રાત્રે તમે આવીને આવી રીતે બંધ કરો એ શું યોગ્ય છે? મતલબ રાત્રે તમે આવીને બંધ રસ્તો કરી દીધો એનું શું મતલબ છે? આજે અમે પોલીસ કમિશનરશ્રીની રજૂઆત કરવા આવ્યા છે. આજે જો હલ નહીં થાય તો એ રસ્તો અમે લોકો ખુલ્લો કરી દઈશું, આ ચેતવણી છે.
તમે માની શકો છો કે આ બ્રિજની ખોટી ડિઝાઇનના કારણે આ લોકો પબ્લિક પરેશાન થાય છે?
સો ટકા પરેશાન થઈ ગયા છે. એ બ્રિજ તમે આગળ જો અક્ષર ચોકડીની મતલબ એ કર્યું હોત તો વધારે સારું રહેત. મતલબ ત્યાં ઉતારીને આ રસ્તો અમારી તરફ મતલબ તમે બંધ કરો છો એનું શું કારણ? મતલબ
તો શું માંગણી છે?
અમારી એટલી જ માંગ છે કે રસ્તો અમારે ખુલ્લો જોઈએ અને ત્યાં અત્યાર સુધી કોઈ એક્સિડન્ટનો કોઈ ભય નથી, કોઈ એક્સિડન્ટ થયું બી નથી. અમારી ખાલી એટલી માંગણી છે કે ત્યાં બે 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 સ્પીકર સ્પીડ બ્રેકર બનાવી દો તો કોઈ પ્રોબ્લેમ નથી. મતલબ આરામથી ત્યાં જાય છે અત્યાર સુધી. અત્યારે બ્રિજ બન્યા પછી બી અત્યાર સુધી લોકો જતા હતા, અત્યાર સુધી કોઈ એક્સિડન્ટ નથી કે કોઈ મરણ નથી, ત્યાં કોઈ ભય નથી, કશું નથી.
વડોદરામાં ખાલી એક જ બ્રિજ ખરાબ નથી, તમામ બ્રિજો ખરાબ છે.
કેમ તમે બંધ કરો છો રસ્તો? એનું કારણ શું? અને રાત્રે બંધ કરવાની શી જરૂર પડી તમને? આવો દિવસે અમારી પાંચ દસ લોકોના સાથે વાત કરો, એના પછી નિરાકરણ લાવીએ કે રસ્તો કેમ બંધ કરો તમે, એનું કારણ શું? સૈયદ અયુબભાઈ, તાંદલજા વિસ્તાર આગેવાન.
સૌથી મોટી સમસ્યા એ છે કે અટલ બ્રિજ જે વર્ષો પહેલાં બનાવવામાં આવ્યો તે અટલ બ્રિજની ડિઝાઇન ફોલ્ટી છે. તે અનેકવાર તેના પ્રશ્નો ઉઠ્યા છે અને અનેકવાર અટલ બ્રિજના ઉપર હોય કે નીચે હોય ત્યાં અકસ્માતો સર્જાયા છે. આ તાંદલજા વિસ્તારનો જે રસ્તો બંધ કર્યો છે ત્યાં કોઈ દિવસ અકસ્માત સર્જાયા નથી ને અકસ્માત સર્જાય છે તેનું કારણ પણ મુખ્ય કારણ એ છે કે જ્યારે અકોટા બ્રિજ હોય કે વડોદરા શહેરના બીજા અનેક બ્રિજ હોય ત્યાં બ્રિજની સાથે સિગ્નલ છે, તો અહીંયા સિગ્નલ કેમ બનાવવામાં નહીં આવ્યા? પ્રશાસન પોતાની ભૂલમાં આ વસ્તુ કરી ગઈ છે. પ્રશાસનને ખબર જ નથી. પ્રશાસનને અનેકવાર રજૂઆતો કરી કે અહીંયા સિગ્નલ નાખો, ટ્રાફિક વ્યવસ્થા જેનાથી સુધરશે. અને તમે જોયું કે આટલા કરોડ રૂપિયા બ્રિજ પાછળ ખર્ચ્યા તો પણ આજે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. તો આ પૈસા શું કરવા નાખ્યા એ સમજાતું નથી, કેમ કે અંગત વહીવટ કરવામાં આવ્યો છે અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અને તાંદલજા વિસ્તારનો જે રોડ છે તે અત્યારે બ્રિજ અસ્તિત્વમાં નહોતું, તેના પહેલાં રોડ અસ્તિત્વમાં હતો તો તે રોડ બંધ કરવામાં આવ્યો છે. આગળ બે બીજા રોડ છે, ટર્નિંગ છે, તે બંધ કરવામાં નહીં આવ્યા અને ફક્ત ને ફક્ત તાંદલજા વિસ્તારના નાગરિકોને મુસીબતમાં નાખવા માટે આ રોડ બંધ કરવામાં આવ્યો છે. કેમ કે રોજની અવાર અવર જવર ત્યાંની વાત કરીએ તો પચાસ હજારથી સિત્તેર હજાર લોકો અવર જવર કરતા હોય અને આ રસ્તો બંધ કરવામાં આવે તે યોગ્ય નથી બેરીકેડ મારીને. તો મારી માંગણી એ જ છે કે વહેલામાં વહેલી તકે રસ્તો ખોલવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વસીમ શેખ.
કદાચ હું તો એવું જ કહીશ ભાઈ કે અમે લોકો જે શહેરમાં રહીએ છીએ ત્યાં નરેન્દ્ર દામોદરદાસ મોદી જે સાંસદ બનેલા છે એ શહેર છે અને અમે અહીંયાના લોકલ લોકો છીએ, જે અમારા નરેન્દ્ર મોદી સાહેબે અમને સપનો બતાડેલો, વિકાસનો સપનો બતાડેલો, સૌનો સાથ સૌનો વિકાસ, તે છતાં અહીંયા ગધેડા જેવા ઓફિસરો, વડોદરા શહેરમાં ગધેડા જેવા મ્યુનિસિપલ કમિશનર ઓફિસરો અને તમામ ઓફિસરો ગધેડા જેવા છે, જેણે લોકોના બ્રિજના જે સંકલન કરેલા છે એકદમ તદ્દન ખોટા કરેલા છે. જે રીતે તમે જોશો કે આખા હિન્દુસ્તાનમાં ફર્સ્ટ અકોટાનો બ્રિજ એવો હશે જ્યાં ટ્રાફિક સિગ્નલ પર સ્ટેપર પર વાહનો ઊભા રહે છે. અહીંયા તમે અટલ બ્રિજ પર ઉતરશો ત્યાં એલેમ્બિક પાસે જોશો તમે અવારનવાર ટ્રાફિક ત્યાં રહે છે. અને અહીંયા અમારા જે ઓલ્ડ પાદરા રોડ પર જે બ્રિજ ઉતરે છે તે ઓછામાં ઓછો દોઢસોથી બસો મીટરથી રાઈટ મારવાનો જે કોઈને અડચણ જ નથી થતું. અને તમે અગાઉ બી જુઓ કે એક બી એક્સિડન્ટ, એક સાયકલથી લઈને એક ફોર વ્હીલરથી લઈને કોઈ એક્સિડન્ટની રચના થઈ જ નથી થઈ. તે છતાં અહીંયા ખોટી પરેશાન કરવા માટે આ રસ્તો રોકી દીધેલો છે. અને કદાચ અમારા નરેન્દ્ર મોદી સાહેબને હું મારી વાત સોશિયલ મીડિયાથી અને મીડિયાથી પહોંચાડવા માગું છું કે અમારા નરેન્દ્ર મોદી સાહેબનું આ વડોદરા શહેર છે, જ્યાંથી સંસદ બનેલા અહીંયાના લોકલ કોર્પોરેટરો અને સાંસદ અને જે બી ધારાસભ્ય છે ગધેડા જેવા છે, જે પબ્લિકનો સવાલના જવાબ આપી શકતા નથી અને એમની સાથે ઊભા રહી નથી શકતા. તો આવા તો કેવા કોર્પોરેટરો અને આવા તો કેવા ધારાસભ્યો, જે નરેન્દ્ર મોદી સાહેબ જ્યાંના સાંસદ હતા અને આજે પીએમ છે, પ્રાઇમ મિનિસ્ટર છે, ત્યાંની અવામની જોડે નથી. તો કદાચ અહીંના ઓફિસરો બી ગધેડા છે ને અહીંના સાંસદ અને કોર્પોરેટરો બી ગધેડા છે. અમે તો એવી ઈચ્છીએ છીએ કે સૌનો સાથ સૌનો વિકાસ, જે નરેન્દ્ર મોદી સાહેબનો સપનો હતો એ અમારી જોડે સાથે લઈને ચાલે. ને અમારા આના પહેલાં બી નરેન્દ્ર મોદી સાહેબ જે અમારા અહીંયાથી સાંસદ ઉભેલા, અમારાથી અમારા વિસ્તારમાંથી ખોબા ભરી ભરીને વોટ આપેલા છે, તે છતાં આજે અમે દુઃખ અને પરેશાનીમાં અમારું વખત નિતરણ કરીએ છીએ. મોહસિન ખાન પઠાણ.
તાંદલજા વિસ્તારને મુખ્ય રસ્તો જે જોડતો રસ્તો છે રાજવી ટાવરથી, એ રસ્તો બેરિકેટિંગ કરીને બંધ કરી દેવામાં આવ્યો છે, જેના વિરુદ્ધમાં આજે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે. ત્યાં આગળ ટ્રાફિક પોઈન્ટ મૂકી શકાય, સિગ્નલ મૂકીને પણ એ રસ્તાની સમસ્યા, જે ત્યાં આગળ રોંગ સાઈડ જનારા લોકોને રોકવા હોય તો એ પ્રશ્ન છે, એ એ રસ્તો છે, પણ એ રસ્તાના બદલે તમે બેરિકેટિંગ કરીને રસ્તો બંધ કરી દો એ સોલ્યુશન નથી. તમે મારી મૌખિક વાત થઈ ત્યારે જાણ મળી કે ભાઈ ત્યાં આગળ એવું કહે છે કે એક્સિડન્ટ ઝોન ના થાય એટલા માટે અમે આ બેરિકેટિંગ કર્યું છે. એક્સિડન્ટ ઝોન ના થાય એના માટે તમે ટ્રાફિક પોઈન્ટ મૂકી દો. ત્યાં આગળ રોંગ સાઈડ જતા આવે છે ને એક્સિડન્ટ થઈ શકે એવી ભય છે એમને, તો તમે રોંગ ટ્રાફિક પોઈન્ટ મૂકી દો ને. તમે ત્યાં આગળ પરમેનન્ટ એક ટ્રાફિકનો જવાન મૂકી દો, સિગ્નલ મૂકી દો, રોંગ સાઈડવાળાને તમે મેમો આપો. આજે તો ઓનલાઈનની સમજ, આજે તો ડિજિટલ મેમો મેમો આવે છે, તો પછી ક્યાં આ પ્રશ્ન આવે છે કે ભાઈ રસ્તો બંધ કરવો એ સોલ્યુશન છે? અને સમગ્ર વડોદરા શહેરમાં આવા ઘણાય બધા રસ્તા ઉપર એક્સિડન્ટો થાય, તો શું એક્સિડન્ટ થાય એક વખત, એક એક એક્સિડન્ટ થયો તો એનો મતલબ એવું છે કે આ રસ્તો બંધ કરી દેવો? અને આ રોડ ઉપર કેટલા એક્સિડન્ટ થયા? તમે સર્વે કેટલું કર્યું કે આને અહીંયા આગળ એક્સિડન્ટ થયા છે? આ રોડ ઉપર એક્સિડન્ટ નથી થયા. આ બ્રિજ ઉતરે અને બ્રિજ ઉતરીને ખાસું સો બસો સો બસો મીટર પછીનું કટ છે, બરાબર છે? એટલે અહીંયા એવી કોઈ સમસ્યા આજ દિન સુધી નથી થઈ કે જે સમસ્યા એ ખૂબ કે અહીંયા કોઈ જાન ગઈ હોય એવી કોઈ સમસ્યા ઊભી નથી. એટલે ફક્ત ડાર્ક ઝોન ડિક્લેર કરીને તમે આખી વિસ્તારને જોડતો રસ્તો જ બંધ કરી દો, આખા વિસ્તારને આ એક લાખની વસ્તીને જો કનેક્ટિવિટીનો રોડ જ બંધ કરી દો એ પોઈન્ટ પરથી, તો ઉલટું આના કારણે શું થશે કે લોકો બિનજરૂરી રોંગ સાઈડ જશે ને એક્સિડન્ટ વધવાની શક્યતા છે. એટલે અમે આજે કમિશનરશ્રીને આ વાત રજૂઆત કરવા અને સમજાવવા માટે આવેલા છે.
એક તરફ એક્સિડન્ટની વાત છે, તો શું ખરેખર લાગે છે કે ભારદારી વાહનોને પણ અટકાવવા જોઈએ? કારણ કે અવારનવાર એક્સિડન્ટ થાય.
હંડ્રેડ પર્સન્ટ ભારદારી વાહનોને તો અટકાવવો જોઈએ. મૂળ મૂળ જે એક્સિડન્ટો થયા છે, તમે મેક્સિમમ એક્સિડન્ટ જુઓ તમે તો ભારદારી વાહનોના કારણે થયા છે. લોકોની જાનો ગઈ છે એવા એક્સિડન્ટો મેક્સિમમ ભારદારી વાહનોના કારણે થયા છે. તો તમે ત્યાં આગળ સિગ્નલ પોઈન્ટ મૂકીને પણ કરી શકો, બધા બહુ જ રસ્તા છે.
આ સોલ્યુશન નથી, આ પરેશાન કરવાની નીતિ છે. સોલ્યુશન એ છે કે તમે સિગ્નલ મૂકી દો, અને એ અંગે અમે રજૂઆત કરેલી છે પહેલાં કે ભાઈ આ જગ્યાએ સિગ્નલ સિગ્નલ આપવામાં આવે ને પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે, તો પોલીસ પોઈન્ટ મૂકો અને સિગ્નલ મૂકો તો ક્યાં પ્રશ્ન આવવાનું છે? આ જગ્યાએથી તમે ત્યાં આગળ સિગ્નલ મૂકી દો ને, રાજવી ટાવર ઉપર આ બાજુથી એન્ટ્રીનો સિગ્નલ, પેલી બાજુ જવાનો સિગ્નલ, દરેકને એ કરો તો ત્યાં આગળ ટ્રાફિક મેનેજમેન્ટ બહુ જ સારી રીતે થઈ શકે છે. રસ્તો બંધ કરવો એ ત્યાંનું સોલ્યુશન નથી.
આપનું નામ?
અશફાક મલેક.